નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટડીના આદરિયાણામાંથી ચાઇનીઝ દોરીની 192 રીલ ઝડપાઈ. પાટડી તાલુકાના આદરિયાણા ગામની બજારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા બે શખ્સને ઝડપી પાડ્યા છે. પોલીસે રૂપિયા 19,000ની કિંમતના ચાઇનીઝ દોરીની 192 રીલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણના પર્વને ધ્યાને લઈને સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી પ્રતિબંધિત તેમજ ગેરકાયદેસર ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવ્યો છે અને ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા શખ્સો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે એલસીબી પોલીસે પાટડી તાલુકામાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન બાતમીના આધારે આદરિયાણા ગામની બજારમાં ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોવાની હકીકતના આધારે રેડ કરી હતી, જેમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની ચાઇનીઝ દોરીના 192 ટેલર કિંમત રૂપિયા 19,200ના મુદ્દામાલ સાથે બે શખ્સો ગણેશભાઈ ભોપાભાઈ ઠાકોર, રહેવાસી દસાડા, અને મયુરભાઈ નનુભાઈ દેસાઈ, રહેવાસી આદરિયાણા, તાલુકો પાટડીની ઝડપી પાડી ઝીંઝુવાડા પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બજાર વિસ્તારમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોવા છતાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. તેમજ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા શખ્સોમાં પણ આ બનાવને લઈ ફફડાટ ફેલાઈ ગયો હતો. ટીવી
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.